નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું રક્ષાશક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ તેમજ એરફોર્સ સ્કૂલ તેમજ કોલેજોમાં આવેલી વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આસિસ્ટન્ટ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, રક્ષાશક્તિ school and Gyan Shakti Residential School of Excellence located at Ganpat Vidyanagar uh, are state of art model schools approved under the Gujarat Government ambitious uh, Schools of Excellence project. Both schools are exclusively for girls, offering uh, education uh, from standard six to eight and are looking for bright and result oriented candidate for the position of assistant teachers. અ, તમે જોઈ શકો છો, રક્ષાશક્તિ સ્કૂલ્સ માટે math, science, English, social science, computer તેમજ ડ્રોઈંગ માટે તેમજ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ઇંગ્લિશ, હિન્દી, કોમ્પ્યુટર માટે અ, જગ્યા છે મિત્રો, જેમાં graduation in relevant subject plus બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે. Preference will be given to TET, TAT, C TET qualified candidate તેમજ master degree holder, excellent English communication skill તેમજ પ્રોફાઉન્ડ સબ્જેક્ટ નોલેજ ધરાવતા હોવા જોઈએ. ઇન્ટરવ્યુ માટેની તારીખ છે મિત્રો ચાર દસ બે હજાર પચીસ, દસ વાગે હાજર રહેવાનું રહેશે. રક્ષાશક્તિ સ્કૂલ, ગણપત વિદ્યાનગર, મહેસાણા ગાંધીનગર હાઈવે, ખેરવા, મહેસાણા આડત્રીસ ચાલીસ બાર પિનકોડ અંતર્ગત. Interested candidates are requested to bring their latest latest resume along with photocopy of all relevant documents at the time of interview. વધુ માહિતી માટે અહીંયા ઇન્ફોર્મેશન કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલા છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું એરફોર્સ સ્કૂલ ગાંધીનગર અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આવેલી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, walk in interview for the selection of staff on contractual basis making of panel for the academic session two thousand twenty five twenty six will be conducted at Air Force School Gandhinagar, Air Force Station, Vayushaktinagar, Lekawada, Gandhinagar, Gujarat. તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર, ટીજીટી સાયન્સ માટે પેનલ વેકેન્સી, ટીજીટી ઇંગ્લિશ માટે પેનલ વેકેન્સી, ટીજીટી હિન્દી માટે પેનલ વેકેન્સી તેમજ ટીજીટી સોશિયલ સ્ટડીઝ માટે પણ પેનલ વેકેન્સી માટેની જગ્યા છે. કોમ્પ્યુટર સાયન્સ માટે પણ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તેમજ પ્રાઇમરી ટીચર્સ કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર, nursery trained teachers N T T panel vacancy, helper sweeper માટે કોન્ટ્રાક્ચ્યુઅલ, હેલ્પર ગાર્ડનર માટે તેમજ વોચમેન માટેની પણ જગ્યા છે. તમે જોઈ શકો છો, ડેટ ઓફ ઇન્ટરવ્યુ નવ દસ બે હજાર પચીસના રોજ, રિપોર્ટિંગ ટાઈમ આઠ વાગ્યાનો રહેશે મિત્રો. All the vacant post will be filled purely on contractual basis and the candidate will not not be entitled for regular appointment. For eligibility and other information, please log on on to w w w dot afs school gnr dot com and view recruitment tab. Interested eligible candidates are rec- download the prescribed format available on the school website recruitment tab and to submit the duly filled form along with self-attested copies of the testimonials, educational and ex- experience certificates on or before six October two thousand twenty-five between eight to uh, two uh, p m at school office or submit online on school email I D recruitment at the rate f school G N R dot com. If the information filled by the candidate is not found correct during the verification of the time of uh, contact uh, contract appointment, then his her candidature will be can- cancelled. તો તમે જોઈ શકો છો, એરફોર્સ સ્કૂલ ગાંધીનગર અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. ધ્રુવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જયકલા વડસ્મા સહ અધ્યાપન અ, મંદિર ડીએલએડ, વડસ્મા, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા સંસ્થા માટે નીચે મુજબની સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ સાત દસ બે હજાર પચીસ મંગળવારના રોજ સવાર અ, સવારે સાડા દસ કલાકે પાસપોર્ટ ફોટા સાથે અરજી અને અસલ પ્રમાણપત્રો તથા તેની નકલો સાથે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં MSc, MA, MCom, M Ed plus પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ જરૂરી છે. અધ્યાપક માટે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, મનોવિજ્ઞાન માટે એમએસસી, એમએ, એમએડ અનુભવીને પ્રથમ પસંદગી. ફિઝિકલ એજ્યુકેશન પીટીઆઈ, એમપીએડ અનુભવીને પ્રથમ પસંદગી તેમજ પાર્ટ ટાઈમ શિક્ષક, જેમાં કોમ્પ્યુટર, સંગીત, ચિત્ર, હોમ સાયન્સ, લાઇબ્રેરિયન વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે જે તે વિષયમાં પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અ, તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે મિત્રો, શ્રી સત્સંગી સાકેતધામ રામ આશ્રમ, વડસ્મા, તાલુકો જિલ્લો મહેસાણા. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, તો આ તે વિવિધ સ્કૂલ તેમજ કોલેજોમાં આવેલી વિવિધ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.